માંડવી તાલુકાના નાગલપર ગામના સર્વે નંબર 7ની જમીન બાબતે મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરાઈ હતી. વધુ વિગતો આપતા રફીકભાઈ રાયમાએ જણાવ્યું હતું કે માંડવી તાલુકાના નાગલપર ગામના સર્વે નંબર 7વાળી જમીન પર વર્ષોથી સ્થાનિક લોકો રહે છે અને તે જમીન પર પોતાનું કાયદેસરનું હક પણ ધરાવે છે. તેમ છતાં બની બેઠેલા અમુક જમીન ભૂમાફિયા તેમને જમીન ખાલી કરાવવા બાબતે ખોટી ફરિયાદ કરી ધાકધમકી અને માનસિક ત્રાસ આપી ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કબજાધારકને વિશ્વાસમાં લીધા વિના એ જમીનનું વેચાણ પણ કરી દેવાયું છે અને આ બાબતે નામદાર કોર્ટમાં પણ ન્યાય માટે માંગ કરાઈ છે. યોગ્ય ન્યાય મળે એ હેતુસર લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં રફીક રાયમા, નાનજી મહેશ્વરી, નજીર સુમરા, ફિરોઝ સુમરા, જાકબ સુમરા તેમજ વાલજી મહેશ્વરી, અનવર સુમરા, હાજી યાકુબ સહિતનાઓએ ન્યાયની માંગ કરી હતી.
કે સામેવાળા પક્ષે સર્વે નંબર 7 જમીન છે નાગલપુરની, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી છે. એના સિવાય આ લોકો ઉપર ઘડી ઘડી ધાક ધમકી, આગળ પણ 2 મહિના પહેલાં પણ ધાક ધમકી કરી હતી. પછી હમણાં 2 દિવસ પહેલાં પણ દારૂ પીને અમુક માણસો આ લોકોને મારવા ગયા હતા, અજાણ્યા શખ્સો હતા. અમે આજે પોલીસ ફરિયાદ પણ કરશું. કાલે રાતના જીબીવાળા પીજીવીસીએલ વાળાને મોકલ્યો હતો કનેક્શન કાપવા માટે, કારણ કે આ લોકોનું 86નું કનેક્શન છે ને આ મેટર કોર્ટ મેટર છે. નામદાર કોર્ટમાં જ્યારે મેટર ચાલુ હોય ત્યારે કાયદાકીય કાર્યવાહી ચાલુ છે ને આ લોકો ભૂમાફિયા જે ડોન બની બેઠા છે, ઘણામાં ફરિયાદ થયેલી છે જે માણસ ઉપર જે ભૂમાફિયા છે. ને આજે પણ અમે 2 જણા, એક તો મારા મિત્ર છે ને જે લોકો ઉપર ધાક ધમકી એ પણ ફરિયાદ કરશું, નામજોગ ફરિયાદ કરશું. એના આગળ જે વાળા રજિસ્ટરમાં કરોડોના કૌભાંડ કરેલા છે, સિટી સર્વેમાં નોકરી કરીને કરોડોનું જમીનમાં વાળા રજિસ્ટર ગુમ કરીને કરોડોનું ભ્રષ્ટાચાર કરે છે, કારણ કે એના 2 વાળા વેચાય એ અમારા કને પુરાવા છે. એના સિવાય એના ઉપર ફરિયાદ થઈ છે. આજથી 5-6 વર્ષ પહેલાં વાળા રજિસ્ટર પ્રત્યે એના ઉપર ફરિયાદ થઈ હતી. એ ભૂમાફિયા ઉપર અમે કાયદાકીય કાર્યવાહી થાય અને આય કરતાં સંપત્તિ એની સહેલી છે, કારણ કે અહીંયા જ્યારે જે તે સમયે નોકરી કરતો ત્યારે 10,000 પગાર હતો, આજે કરોડોની ગાડીમાં ફરે છે, કરોડો રૂપિયા છે એના કને, તો એની પણ તપાસ થાય. ને અમને માંડવી પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ ઉપર, એસપી સાહેબ ઉપર, રેન્જ આઈજી સાહેબ ઉપર પૂરો ભરોસો છે. કાયદાનું આ લોકોને ભાન કરાવે અને આ લોકોને સાચો નિર્ણય મળે એવી જ મારી આશા છે. તો આ લોકોનો કબજો તો 80 વર્ષ પહેલાં છે, સર્વે નંબર 7 છે નાગલપુર. હવે આ જમીન ભૂમાફિયા છે, થોડા ઘણા પૈસા આપીને જમીન લખાવી લે, કાયદે દસ્તાવેજ કરાવી લે, પછી આ લોકો ઉપર ગુંડાગર્દી ગુંડાઓ મોકલ્યા. પણ અમને એમ થયું કે કાયદાના પ્રક્રિયામાં આપણે લડીએ છીએ, કોર્ટમાં કેસ છે એટલે આપણે કાયદાકીય કાર્યવાહી નથી કરવી. આ લોકો તો રોજની ધાક ધમકી, માણસો મોકલે, ગુંડાઓ મોકલે, પછી અમુક અધિકારીઓ છે એને પૈસા દઈ મોકલે. કાલે પીજીવીસીએલ વાળાને મોકલ્યા કે કનેક્શન કાપી આવો. એટલે આ લોકો માનસિક ત્રાસ ઘણો આપે છે, એનો અમે જવાબ આપશું.
જો 8-10 દિવસની અમે હમણાં આવેદન તો આપીએ છીએ, મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે ને એસપી સાહેબને આપશું, હમણાં પીઆઈ સાહેબને આપીએ છીએ. 10 દિવસમાં આ લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ કે જાશું અને આંદોલન કરશું.